સૌરાષ્ટ્ર વાણંદ સમાજ દ્વારા 26માં સમૂહ લગ્ન યોજાયા. હાલ લગ્નમાં થતા ખોટા ખર્ચા બચાવવા માટે સુરત શહેરમાં વસતા શ્રી સૌરાષ્ટ્ર વાણંદ સમાજની શ્રી સૈનબંધુ સેવા સમિતિ સુરત ખાતે છેલ્લા 26 વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરે છે. આ વર્ષે પણ સુરતના કિરણ ચોક ખાતે આવેલા ઉત્તમ ફાર્મમાં 26માં સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું, જેમાં 8 જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમાજની દીકરીઓને ઘરે જ લગ્ન કર્યા હોય તે પ્રકારનું યોગ્ય વાતાવરણ મળી રહે તેમજ પિતાને દીકરીના લગ્નનો ભાર હળવો બને તે માટે તમામ પ્રકારનું કરિયાવર પણ સમાજ દ્વારા આપવામાં આવ્યો હતો. સમૂહ લગ્નની અંદર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સંતો તેમજ સમાજ શ્રેષ્ઠીઓ નવદંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા, તેમજ ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરેલું હતું. એમાં આવેલા તમામ મહેમાનો, સમાજ આગેવાનોનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું.
ઓકે, મારું નામ રતિલાલ વૈષ્ણવ. આજ રોજ સેનબંધુ સેવા સમિતિ દ્વારા એક પુણા ગામમાં ઉત્તમ ફાર્મ ખાતે આપણે ભવ્યથી ભવ્ય જે સેનબંધુ સેવા સમિતિ દ્વારા 26મો સમૂહ લગ્નનું એક આયોજન કરેલું હતું. તેમાં આપણે નવ દંપતીઓ યુગલો જોડાયેલા હતા. સમાજ દ્વારા અને શ્રેષ્ઠીઓ દાન આપવામાં આવતું. દાનમાં અમારે ખોબે ને થોબે દાન આપેલું છે. અમારી જે સંસ્થા છે આ જોડેલી છે, જે વાણંદ યુવા શક્તિ યુવક મંડળ, ઋષિવંશી સેવા સંઘ, સમાજ શ્રી વાણંદ યુવા સમાજ સેતુ અને કતારગામમાં જે વાણંદ હાલારી જ્ઞાતિનું જે અમારું સંગઠન ચાલે છે, ચારે સંસ્થાઓનો તન મન ધનથી અમને સહયોગ આપેલો છે. અમે જ્યાં જ્યાં ગયા છે એ દાતાએ અમને ભરપૂર સહયોગ આપી અને અમને એક જે અમારી જે સમિતિની હતા એમને અમને પૂરેપૂરો સહયોગ આપી અને મા લીંબચ ભવાની અને મા સેન મહારાજ આપને નવ દંપતીઓને યુગલ સંસારમાં સુખી અને સમૃદ્ધિ આપે એવી અમારી સેનબંધુ સેવા તરફથી શુભકામનાઓ. અને આ સંસ્થા દ્વારા કદાચ કોઈને ક્ષતિ અથવા કોઈ કંકોત્રીમાં નામ દાનમાં નામ ભૂલાઈ ગયું હોય તો અમારા સંસ્થા દ્વારા અમે એક માફી માગીએ છીએ. અને બીજું કે આવીને આવી રીતે સેનબંધુ સેવા સમિતિ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને સુરત સમાજમાં અમારું જે એક ગોલ છે કે સમાજની એક વાડી બને એવા અમારા નવ યુવાનો મહેનત કરી રહ્યા છે. અને જે સેનબંધુ સેન મહારાજ અને મા લીંબચ ભવાની પ્રાર્થના કરે કે આવતા વર્ષે આનાથી સારું અને વિશેષ અમે કરી શકીએ એવી જે સેન મહારાજને પ્રભુને પ્રાર્થના.
આજરોજ મારું નામ ધાર્મિક ભટ્ટી છે. સેનબંધુ સમિતિમાં અમે જોડાયા છીએ સમૂહ લગ્નમાં. ખૂબ સરસ આયોજન છે, ખૂબ સરસ કામ કરતાઓ, કાર્યકર્તાઓ ખૂબ સરસ કાર્ય કરે છે. મારી અપીલ છે સમાજને કે આવા નવા સારા કાર્યમાં સમાજ જોડાય અને આગળ સમાજનું આગળ આવું નવા નવયુવાનો જોડાય તો આપણા અને આપણા સમાજને આગળ બઢતી મળે આમાં. એનું આભાર, ખૂબ ખૂબ આભાર હું.
શ્રી સેનબંધુ સમિતિ તરફથી અમને ખૂબ ખૂબ સુંદર મજાનું અમને આ લગ્નનું કામ લાગ્યું અને અમને એવી ઈચ્છા છે કે 26મું પણ સમૂહ લગ્ન આવી જ રીતે આ લોકોએ આયોજન કરેલું છે એમ વારંવાર કરતા રહે અને છોકરીઓને ખૂબ આશીર્વાદ આપે એમના, અને અમને બધાને ખૂબ સરસ લાગ્યું અને તમારો બધાનો આભાર એના માટે. અસ્તુ.
ઓકે.